સરદાર સરોવર ડેમમાંથી છેલ્લા ચાર દિવસમાં સાત લાખ ક્યુસેક કરતાં વધુ પાણી નર્મદામાં તબક્કાવાર છોડવામાં આવ્યું છે. પ્રથમ ચાર પોઈન્ટ પંચાણું ક્યુસેક અને ત્યારબાદ વધુ બે પોઈન્ટ પિસ્તાલીસ ક્યુસેક છોડવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી ભરૂચ જિલ્લામાં નર્મદા નદીનું જળસ્તર વધતા બે વર્ષ બાદ અઠ્યાવીસ ફૂટની સપાટીએ નર્મદા પાણી ભયજનક સપાટી વટાવી વહેતા જોવા મળી હતી. ગતરોજ નર્મદા નદીમાં ચાર ફૂટનો ઘટાડો થયો હતો, જેને લઈને સાંજે ચોવીસ ફૂટ એ ભયજનક લેવલ પર વહેતી થઈ હતી. જે બાદ આજરોજ સવારે એટલે બાર કલાક બાદ પાંચ ફૂટનો ઘટાડો થતાં ઓગણીસ ફૂટ સપાટીએ વહેતી હતી. જે બાદ બપોરે અઢાર ફૂટ નીચે હાલ જળસ્તર જોવા મળ્યું છે. ભયજનક સપાટી છ ફૂટ નીચે અંતે સપાટી પહોંચતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. જો કે નર્મદા પૂરને લઈ અંકલેશ્વરના કાંઠા વિસ્તારના ખેતરોમાં પાણી ફરી વળતા ધરતીપુત્રોને વ્યાપક નુકસાન થયું છે.